હર હર મહાદેવ, જય ભોળાનાથ શિવશંભુ. આ વિડીયોમાં આપણે સાંભળશું સર્વ મનોકામના પૂર્ણ કરનાર, ચાતુર્માસનું ફળ દેનાર, શ્રાવણ માસના પ્રથમ સોમવારથી શરૂ થતું 16 સોમવારના વ્રતની કથા, મહિમા અને વિધિ. આ વ્રત ભગવાન મહાદેવ અને માતા પાર્વતીને પણ અતિ પ્રિય છે. આ વ્રત કરવાથી ભક્તોની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન મહાદેવ અને માતા પાર્વતીના આશીર્વાદ મળે છે. અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન મહાદેવ અને માતા પાર્વતીની વિધિવત પૂજા, આરાધના, આરતી, થાળ કરવો. 16 સોમવારના વ્રતનો સંકલ્પ કરી વ્રત કરવું. ઉપવાસ કે એકટાણું કરી શકાય અને વ્રત કથા અવશ્ય સાંભળવી. શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારથી શરૂ કરીને 16 સોમવાર સુધી આ વ્રત કરવાનું હોય છે. 16 સોમવારનું આ વ્રત ઘણું શુભ અને મંગલકારી છે. બોલો શક્તિપતિની જય. એકવાર શંકર અને પાર્વતી પોતાના મંદિરમાં ચોપાટ રમવા બેઠા હતા. આ રમતમાં કોણ હાર્યું અને કોણ જીત્યું એનો ન્યાય કોણ કરે એનો વિચાર શંકર પાર્વતી કરવા લાગ્યા. એટલામાં આ મંદિરનો પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવી ચડતા શંકર અને પાર્વતીએ તેમને ન્યાય કરવાનું કામ સોંપ્યું. આમ રમતા રમતા એક બાજી તો પૂરી થઈ. એક બાજી પૂરી થતાં શંકર ભગવાન જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું અને કોણ જીત્યું? ત્યારે બ્રાહ્મણ જવાબ આપે છે, પ્રભુ, આપ જીત્યા અને માતાજી હાર્યા. બ્રાહ્મણે આમ કહ્યું. આથી ભગવાન શંકર અને માતા પાર્વતીએ બીજી બાજુ રમવાની શરૂ કરી. આ બીજી બાજુમાં પાર્વતીજી જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું કે કોણ જીત્યું અને કોણ હાર્યું? ત્યારે બ્રાહ્મણે કહ્યું, મારા પ્રભુ જીત્યા અને માતાજી હાર્યા. આમ રમતમાં માતાજી ત્રીજી બાજી પણ જીતી ગયા અને બ્રાહ્મણને પૂછતા તે ફરીવાર જૂઠું બોલ્યો. એનું કારણ એ હતું કે એને ભોળાનાથને રાજી કરવા હતા. આથી પાર્વતીજીને ક્રોધ ચડ્યો અને તેમણે બ્રાહ્મણને શાપ આપ્યો, હે બ્રાહ્મણ, ત્રણ બાજીમાંથી હું બે બાજી જીતી હતી, છતાં તું જૂઠું બોલ્યો. હું તને શાપ આપું છું કે તારા આખા શરીરે કોઢ ફૂટી નીકળે. મા પાર્વતીના શાપના લીધે બ્રાહ્મણને તરત જ આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. બ્રાહ્મણે શાપ મુક્ત કરવા માટે શંકર પાર્વતીને ખૂબ જ આજીજી કરી માફી માંગી, પણ બધું વ્યર્થ ગયું. શંકર પાર્વતી અંતર ધ્યાન થઈ ગયા. તપોધન બ્રાહ્મણ તો રોતો કકળતો ત્યાંથી ચાલી નીકળ્યો. રસ્તામાં તેને એક મહાત્મા મળ્યા. તેમણે બ્રાહ્મણને રડવાનું કારણ પૂછતા તેણે સર્વ હકીકત જણાવી.
અને આમાંથી છૂટવાનો કોઈ ઉપાય બતાવવા કહ્યું. મહાત્માએ તેને શિવજીની ખરા દિલથી તપસ્યા કરવાનું કહ્યું. બ્રાહ્મણ મનોમન નિર્ણય લઈ હિમાલયમાં કૈલાસ પર શિવજીની તપસ્યા કરવા ચાલી નીકળ્યો. તે જતો હતો ત્યાં રસ્તામાં તેને એક બદામી રંગનો ઘોડો મળ્યો. ઘોડો ઘણો જ દુઃખી જણાતો હતો. બ્રાહ્મણ તો તેની પાસે જાય છે અને તેની પીઠ થાબડવા લાગે છે. એટલે ઘોડો બોલે છે, ભાઈ, તમે કેમ રડો છો અને રડતા રડતા ક્યાં જાઓ છો? ત્યારે બ્રાહ્મણ કહે છે, મને માતા પાર્વતીએ શાપ આપ્યો છે, તેનું નિવારણ કરવા જાઉં છું. આથી ઘોડો બોલ્યો, ભાઈ, મારું પણ એક કામ કરતા આવજો ને. હું આટલો બધો રૂપાળો અને કદાવર છું, છતાં મારી ઉપર કોઈ સવારી કરતું નથી. તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને. સારું કહી બ્રાહ્મણ તો આગળ ચાલ્યો. આગળ જતાં બ્રાહ્મણને રસ્તામાં એક ગાય મળી. ગાયે બ્રાહ્મણને ઊભો રાખ્યો અને તેને રડવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણે ગાયને બધી વિગત જણાવી એટલે ગાય બોલી, ભાઈ, હું પણ દુઃખી છું. મારા આંચળ દૂધથી ફાટ ફાટ થાય છે, પણ મને કોઈ દોતું નથી કે મારા વાછરડા મને ધાવતા નથી. તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને. સારું કહી બ્રાહ્મણ તો ત્યાંથી પણ આગળ ચાલ્યો. થોડેક આગળ જતાં બ્રાહ્મણે રસ્તામાં એક ઘટાદાર આંબો જોયો. તે આંબા ઉપર કેરીના લુમખા બાઝેલા હતા. બ્રાહ્મણ થાક ખાવા માટે આંબાના ઝાડ નીચે બેઠો. ત્યાં આંબાને વાચા થઈ. તેણે બ્રાહ્મણને કહ્યું, ભાઈ, તારું દુઃખ હું જાણું છું, પણ મારું દુઃખ તું સાંભળતો જા. મારા ઝાડ ઉપર સરસ મજાની કેરીઓ આવે છે, પણ કોઈ મારા ફળને ચાખતું નથી અને જો કોઈ ચાખે તો તરત જ મૃત્યુ પામે છે. માટે તમે મારા પાપનું નિવારણ પૂછી લાવજો ને. બ્રાહ્મણે સારું કહી થોડીક વાર ઝાડ નીચે થાક ખાઈ આગળ વધ્યો. આગળ જતાં રસ્તામાં એક તળાવ આવ્યું. બ્રાહ્મણ પાણી પીવા માટે તળાવમાં ઉતર્યો. ત્યાં જ એક મગર આવી ચડ્યો અને તેણે પણ બ્રાહ્મણને એ જ સવાલ પૂછ્યો. બ્રાહ્મણે પણ એ જ જવાબ આપ્યો. ત્યારે મગરે કહ્યું, ભાઈ, હું આ શીતળ પાણીમાં રહું છું, છતાં પણ મારા આખા શરીરમાં બળતરા થયા કરે છે. તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને. સારું કહી બ્રાહ્મણ આગળ વધ્યો. તે હિમાલયમાં કૈલાસ પર્વત ઉપર આવીને એક ઝાડ નીચે બેસી તપ કરવા લાગ્યો. તેણે ખૂબ જ કઠિન તપ કર્યું. આથી મહાદેવજી પ્રસન્ન થયા અને તેમણે બ્રાહ્મણને દર્શન આપ્યા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે બ્રાહ્મણે કહ્યું, હે મહાદેવજી, મને માતાજીના શાપમાંથી ઉગારો અને મારો કોઢ મટાડી દો.
ત્યારે મહાદેવજી કહે છે, હે ભૂદેવ, જો તું સાચા હૃદયથી 16 સોમવારનું વ્રત કરે તો તારો કોઢ મટી જાય અને તું માતાજીના શાપમાંથી પણ મુક્ત થાય. ત્યારે બ્રાહ્મણ પૂછે છે, પ્રભુ, મારે આ વ્રત કેવી રીતે કરવાનું? ત્યારે મહાદેવજી કહે છે, હે ભૂદેવ, આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી શરૂ થાય છે અને તે 16 સોમવાર સુધી કરવામાં આવે છે. શ્રાવણ માસમાં આગલા દિવસે એટલે કે દિવાસાના દિવસે સૂતરના પીળા રંગના 4 તાતણા ભેગા કરી તેની વચ્ચે થોડા થોડા અંતરે 4 ગાંઠ વાળી તે દોરો ગળામાં પહેરી રાખવો. દર સોમવારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મહાદેવના મંદિરે જઈ તેની પૂજા કરવી. દર સોમવારે એકટાણું કરવું. શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક માસનો છેલ્લો સોમવાર આવે તે 16મો સોમવાર થાય ત્યાં સુધી સોમવાર કરવા. 16મા સોમવારે 4.5 સેર ઘઉંના લોટમાં 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ નાખી લાડુ બનાવવા. આ લાડવાના 4 ભાગ પાડો. એક ભાગના લાડુ મંદિરના પૂજારીને આપજો, બીજો ભાગ રમતા બાળકોને, ત્રીજો ભાગ ગાયોના ગોવાળને આપવો અને ચોથો ભાગનો લાડુ ભાંગી અને એક ભાગ વ્રત કરનારે લેવો. આમ કરતાં પણ જો લાડુ વધે તો વધેલા લાડુના ભૂકાનું કીડિયારું પૂરવું અને એમ કરતાં પણ વધે તો જમીનમાં દાટી દેજો. આ રીતે વ્રતનું ઉજવણું કરવાનું. 16 સોમવારનું આ વ્રત જો શ્રદ્ધા રાખીને કરીશ તો તારી કાયા કંચન જેવી થઈ જશે. કોટિયો બ્રાહ્મણ ભગવાનને પગે લાગ્યો. પછી તેને ઘોડાના પાપના નિવારણની વાત કરી. ત્યારે ભગવાન શંકર બોલ્યા, આ ઘોડો આગલા જન્મમાં વાણિયો હતો. તે તોલમાપમાં ખોટા કાંટા રાખી લોકોને છેતરતો હતો અને લોકોને ઉછીના પૈસા આપી વ્યાજ સાથે બમણા વસૂલ કરતો હતો. જો તું એની ઉપર ઘોડસવારી કરે તો એની બધી તકલીફ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે ગાયના પાપની વાત કરી. ત્યારે શંકર ભગવાને કહ્યું, આ ગાય આગલા ભવમાં એક સ્ત્રી હતી. તે સ્ત્રી ખૂબ ક્રોધી હતી. તે પોતાના ધાવતા બાળકને પણ છૂટા પાડતી હતી. આ પાપનું ફળ તે અત્યારે ભોગવી રહી છે. તેના પાપના નિવારણ અર્થે તું તેના આંચળમાંથી દૂધ કાઢી તે વડે મારો અભિષેક કરજે તો એનું બધું દુઃખ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે આંબાના દુઃખનું જણાવ્યું. ત્યારે શંકર ભગવાને કહ્યું, પૂર્વજન્મમાં તે ખૂબ લોભિયો હતો. તેની પાસે ઘણી ધન દોલત હોવા છતાં તે દાન પુણ્ય કરતો ન હતો. તેના પાપના નિવારણ માટે એ આંબાની નીચે ધનના ચરુઓ દાટેલા છે, એ કાઢી તું એ સત્કાર્યમાં વાપરજે તો એનું બધું દુઃખ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે મગરનું દુઃખ જણાવ્યું.
ત્યારે શંકર ભગવાને કહ્યું, ગયા જન્મમાં આ મગર મોટો પંડિત હતો, છતાં તે કોઈને શાસ્ત્ર વિદ્યા શીખડાવતો નહીં. આથી તે આ જન્મમાં મગર બની તેની પીડા ભોગવી રહ્યો છે. જો તું મારા ઉપર ચડેલું બીલીપત્ર તેની આંખે અડાડીશ તો તેની બધી બળતરા દૂર થઈ જશે. આમ બધાના દુઃખનું નિવારણ જાણી તપોધન બ્રાહ્મણ ભગવાનને પ્રણામ કરી શિવલિંગ પર ચડેલું એક બીલીપત્ર લઈ આગળ ચાલી નીકળ્યો. સૌપ્રથમ તો તે તળાવ પાસે આવ્યો. તળાવના કિનારે મગર બ્રાહ્મણની રાહ જોઈ અને બેઠો હતો. બ્રાહ્મણે મહાદેવજીનું ચડાવેલ બીલીપત્ર મગરની આંખે અડાડ્યું કે તરત જ મગરના શરીરની બળતરા ઓછી થઈ ગઈ. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં આવેલ આંબાના ઝાડ પાસે આવી તેને મહાદેવજીએ કહેલ વાત સંભળાવી. પછી કોદાળી લઈ આંબાના ઝાડ નીચેથી ચરુ ખોદી કાઢ્યા અને તે ધનને સત્કાર્યના માર્ગે વાપરવાનો સંકલ્પ કરી આંબાના ઝાડ પરથી એક કેરી તોડી અને ખાધી કે તેને અમૃતનો ઓડકાર આવ્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં પેલી ગાય બ્રાહ્મણની રાહ જોઈ અને બેઠી હતી. બ્રાહ્મણે ગાયને મહાદેવજીએ કહેલ વાત સંભળાવી. પછી ગાયને દોઈ તેનું દૂધ એક વાસણમાં ભેગું કરી મહાદેવજીનું નામ લઈ એક શિલા ઉપર અભિષેક કર્યો કે તરત જ ગાયનું દુઃખ દૂર થઈ ગયું. તેના વાછરડા રમતા રમતા આવી ગાયને ધાવવા લાગ્યા. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં પેલો ઘોડો તેની રાહ જોઈ અને ઊભો હતો. બ્રાહ્મણે તેને મહાદેવજીએ કહેલ વાત કહી સંભળાવી. ઘોડા ઉપર સવારી કરી અને કહ્યું, હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે. સમય જતાં શ્રાવણ માસ આવ્યો એટલે બ્રાહ્મણે 16 સોમવારનું વ્રત શરૂ કર્યું. જોત જોતામાં 4 મહિના પૂરા થઈ ગયા. 16મા સોમવારે બ્રાહ્મણે વ્રતનું ઉજવણું કર્યું. બ્રાહ્મણની અડગ શ્રદ્ધા અને ભક્તિથી તેની કાયા પહેલાંની જેમ કંચનવર્ણી થઈ ગઈ. તેનો કોઢ સંપૂર્ણ મટી ગયો. પાર્વતીજીના શાપમાંથી મુક્ત થઈ બ્રાહ્મણ પોતાના ગામને પાદરે આવ્યો. ત્યાં વિશાળ મંડપ બંધાયેલો જોયો. તેમાં દેશ દેશના રાજકુંવરો અલંકાર વસ્ત્રો સજીને બેઠા હતા. તપોધન બ્રાહ્મણે કોઈને પૂછતા જાણવા મળ્યું કે આ તો આપણા રાજાની કુંવરીનો સ્વયંવર છે, એટલે બધા રાજાઓ અને રાજકુમારો આવ્યા છે. તપોધન બ્રાહ્મણ તો મંડપના એક ખૂણામાં જઈ અને ઊભો રહી જાય છે. ત્યાં તો શણગારેલી હાથણી વરમાળા લઈ અને ફરતી ફરતી એ બ્રાહ્મણ પાસે આવી. તે વરમાળા તપોધન બ્રાહ્મણના ગળામાં પહેરાવી. આ જોઈ રાજા બોલી ઉઠ્યા, હાથણી ભૂલે છે, ચૂકે છે. રાજાએ તો બ્રાહ્મણને મંડપથી બહાર કાઢી મુકાવ્યો. હાથણીને ફરીવાર માળા પકડાવી અને સ્વયંવરમાં ફેરવી. હાથણી તો વરમાળા લઈ ફરતી ફરતી પાછી મંડપની બહાર કાઢેલા બ્રાહ્મણ પાસે ગઈ અને તે વરમાળા તેના ગળામાં આરોપી. આખી રાજસભા બોલી ઉઠી, ભગવાને જે ધાર્યું હોય તે જ થાય.
રાજાએ પોતાના કુંવરીના લગ્ન બ્રાહ્મણ સાથે કરાવી આપ્યા. રાજાએ પહેરામણીમાં સોનું, રૂપું, હીરા, માણેક, મોતીના દાગીના, રેશમી જરીના પોશાકો, હાથી અને ઘોડા આપ્યા. બ્રાહ્મણ રાજકુંવરીને પોતાની પત્ની બનાવી પોતાના ઘેર લઈ આવ્યો. બ્રાહ્મણની મા તો પોતાના દીકરા અને વહુને જોઈ રાજી રાજી થઈ ગઈ. બ્રાહ્મણી તો બંનેને જારના દાણા લઈ અને વધાવવા ગઈ, પણ ત્યાં તો દાણા મોતીના થઈ ગયા. આ બધું મહાદેવજીની કૃપાનું ફળ હતું. થોડાક સમય બાદ રાજા મરણ પામ્યો અને આ બ્રાહ્મણ રાજા બન્યો. તેની પત્ની રાણી બની. બ્રાહ્મણે તો 16 સોમવારનું વ્રત ફરી કર્યું. કાર્તક માસ પૂરો થતાં 16મો સોમવાર આવી પહોંચ્યો. બ્રાહ્મણ રાજાએ તેની પત્નીને 16 સોમવારના વ્રતની ઉજવણી કેવી રીતે કરવી તે સઘળી હકીકત જણાવી. રાણીએ વિચાર્યું કે મારા સ્વામી તો આવા સૂકા ભઠ્ઠા કોઠા જેવા લાડુ તો કંઈ ખાતા હશે. એણે તો 32 જાતના પકવાન અને બીજી ઘણી વાનગીઓ બનાવી. રાજા તો જમવા બેઠા. રસોઈ જોઈ અને રાણી ઉપર ગુસ્સે થયા. તેમણે શંકર ભગવાનની સ્તુતિ કરી વ્રત પૂરું કર્યું. અનાજના 4 દાણા લઈ ચારે દિશામાં નાખ્યા અને ભૂખ્યા પેટે સૂઈ ગયો. એ જ રાતે મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહેવા લાગ્યા, હે રાજા, તારી રાણીએ તારા વ્રતમાં ભંગ પાડ્યો છે, માટે તું એને દેશવટો આપી દે. સવાર થતાં જ રાજાએ રાણીને દેશવટો આપી દીધો અને પોતાના રાજ્યની બહાર તગેડી મૂકી. રાણી તો ચોથા આંસુએ રડતી રડતી ગામના પાદરે જઈ અને પહોંચી. ત્યાં આગળ એક ઝૂંપડીમાં ઘાંચણ રહેતી હતી. તેણે ઘાંચણ પાસે પાણીની માંગણી કરી. ઘાંચણે તેને પાણી આપ્યું એટલે રાણીએ પોતાનું દુઃખ કહી સંભળાવ્યું. ઘાંચણને રાણી ઉપર દયા આવી અને પોતાની સાથે રાખી. ત્યાં તો ઘાંચણના તેલના કુલ્લા ઢળી પડ્યા અને ઘાંચી માંદો પડ્યો. આ જોઈ ઘાંચણે કહ્યું, બહેન, તારા આવવાથી મારે નુકસાન થયું છે, માટે તું અહીંથી ચાલી જા. રાણી ત્યાંથી ચાલી નીકળી. તે એક ડોશીના ઘેર આવી, પોતાના દુઃખની વાત કરી. ડોશીને તેના ઉપર દયા આવી અને પોતાના ઘેર રાખી. ડોશી રેટીયો કાંતતી હતી. રાણીના આવવાથી ડોશીના તાર વારંવાર તૂટી જવા લાગ્યા ને સૂતર પણ ઓછું કંતાવા લાગ્યું. ડોશીએ તેને અપશુકન્યા ગણી અને કાઢી મૂકી. રાણી તો ચાલતી ચાલતી એક કૂવા કાંઠે આવી. ત્યાં એક પનિહારી પાણી ભરતી હતી. રાણીએ તેની પાસે પીવાનું પાણી માંગ્યું. પનિહારીએ માટલું કૂવામાં ઉતાર્યું, પણ ત્યાં તો કૂવાનું બધું પાણી સુકાઈ ગયું. પનિહારીએ તેને અપશુકન્યા ગણી અને પાણી પાયા વગર કાઢી મૂકી. ત્યાંથી રાણી ચાલતા ચાલતા એક સાધુ મહારાજની ઝૂંપડીએ આવી પહોંચ્યા. આ સાધુ મહારાજે રાણીને આશરો આપ્યો.
તેમણે રાણીને જમવા બેસાડી અને થાળીમાં ભોજન પીરસ્યું. જેવી થાળી રાણીને આપી કે થાળીમાંનું ભોજન જીવડા બની ગયા. સાધુ મહારાજ આનું કારણ સમજી ગયા. તેમણે રાણીને કહ્યું, બેટા, તું મહાદેવજીની દોષિત છે, માટે તું શંકર ભગવાનનું 16 સોમવારનું વ્રત કર. પછી સાધુ મહારાજે તે વ્રત કેવી રીતે કરાય એ પણ સમજાવ્યું. રાણીએ શ્રાવણ માસ આવતા વ્રતની શરૂઆત કરી. તે પૂરી શ્રદ્ધાથી વ્રત કરવા લાગી. જોત જોતામાં તો 16મો સોમવાર આવી ગયો અને રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. રાણીના વ્રતથી પ્રસન્ન થઈ શંકર ભગવાન બ્રાહ્મણ રાજાના એટલે કે તેના પતિના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, તારી રાણીએ 16 સોમવારનું વ્રત પૂરું કર્યું છે, માટે હું તેના પર ખૂબ પ્રસન્ન થયો છું. હવે તેને તું તારા મહેલે લઈ આવ. બીજા દિવસે રાજા રાણીની શોધમાં ફરતો ફરતો સાધુ મહારાજની ઝૂંપડીએ આવી પહોંચ્યો. રાજાને આવેલા જોઈ રાણી તો ખૂબ જ રાજી થઈ ગઈ. તેણે સાધુ મહારાજને ઓળખાણ આપતા કહ્યું, આ મારા પતિદેવ છે, તેઓ મને તેડવા આવ્યા છે, મને જવાની રજા આપો. સાધુ મહારાજે તેને રજા આપતા કહ્યું, બેટી, હું તને આ મંત્રેલા પાણીનો ઘડો આપું છું. આ પાણી વડે તું ગમે તેનું દુઃખ દૂર કરી શકીશ. રાજા રાણી સાધુ મહારાજને પ્રણામ કરી ત્યાંથી ચાલી નીકળ્યા. રસ્તામાં પનિહારી પાણી વગર કૂવા પાસે બેઠી હતી. રાણીએ મંત્રેલું થોડું પાણી કૂવામાં નાખતા કૂવો ફરી પાણીથી ભરાઈ ગયો. ત્યાંથી આગળ જતા રાજા રાણી પેલી ડોશીના ઘેર આવ્યા. પછી મંત્રેલા જળના છાંટણા રેટિયા ઉપર નાખ્યા. આથી રેટિયામાંથી લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા. આથી ડોશી તો રાજીના રેડ થઈ ગયા. ત્યાંથી રાજા અને રાણી ઘાંચણના ઘેર આવ્યા. રાણીના આવવાથી ઘાંચણને ઘાણીમાંથી બમણું તેલ નીકળવા લાગ્યું અને તેનો બીમાર ઘાંચી પણ સાચો થઈ ગયો. ત્યાંથી રાજા રાણી પોતાના મહેલમાં પાછા ફર્યા. રાજાએ આખા નગરને રાજમહેલના મેદાનમાં જમવા માટે તેડાવ્યું. પછી રાણીને એકટાણું કરવા બોલાવ્યા. રાણી કહ્યું, મારે હજી મહાદેવજીની વાત કહેવાની છે. બધા જમીને ઉઠ્યા. વાત તો કોને કહેવી? વાત ભૂખ્યા માણસને જ કહેવાય. રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો. એક ઘરમાં સાસુ વહુને ઝઘડો થયો હતો. આથી સાસુ ભૂખી હતી. રાજાએ તેમને તેડાવ્યા તો ડોશીમા કહે, હું કાને બહેરી છું, આંખે આંધળી છું, પગે લૂલી છું, કેળે અપંગ છું, સી રીતે આવું? રાજાએ તેના માટે વેલ મોકલાવી અને મહેલે તેડાવ્યા. પછી રાજાએ કહ્યું, ડોશીમા, તમે સાંભળો તોય મહાદેવજી કહેજો અને ના સાંભળો તોય મહાદેવજી કહેજો. રાણીએ વાત કહેવા માંડી. મહાદેવજીની વાર્તા પૂરી થઈ કે તરત જ આ ડોશીના બધા અંગો સરખા થઈ ગયા. તે કાને સાંભળતી થઈ ગઈ, આંખે દેખતી થઈ ગઈ અને પગે ચાલતી થઈ ગઈ, કેળ સીધી થઈ ગઈ. રાણીએ કહ્યું, માજી, આ બધોય પ્રતાપ તો મહાદેવજીનો છે.
ડોશીમા તો ચાલતા ચાલતા ઘેર પહોંચ્યા. ડોશીના દીકરાએ કહ્યું, માડી, તમને આવું રૂડું કોણે કર્યું? ત્યારે માએ કહ્યું, મને મહાદેવજીની વાત સાંભળે આવા ફળ મળ્યા છે, તો આ વ્રત કરે તેને કેવા ફળ મળતા હશે? પછી તો ડોશીએ તેના દીકરા અને વહુને આ વ્રત કરવાનું જણાવ્યું. સમય જતાં રાણીએ એક સુંદર રાજકુમારને જન્મ આપ્યો. આ કુંવર યુવાન થતાં રાજા અને રાણીએ તેને ગાદી પર બેસાડ્યો. તે પણ માતા પિતાની માફક 16 સોમવારનું વ્રત કરવા લાગ્યો. હે મહાદેવજી, તમે જેવા રાજા અને રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર અને સાંભળનાર, વાંચનાર સૌને ફળજો. બોલો ભોળાનાથ શિવશંભુ અને માતા પાર્વતીની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ભગવાન ભોળાનાથ શંભુ, હર હર મહાદેવ.